ગુનાખોરી કેમ વધી રહી છે? કેમ ગેરકાયદે ધંધાઓ ચાલી રહ્યા છે? કારણ કે પોલીસની તેમના પર મહેર છે. પોલીસ ગુનેગારો પાસેથી હપ્તા ઉઘરાવે છે અને આ હપ્તા રાજના કારણે જ ગુજરાત ગુનાખોરીમાં યુપી બન્યું છે. આવા આક્ષેપ તો થઈ રહ્યા છે. વાત આજે એક હેડ કોન્સ્ટેબલની કરવી છે, જેનો પગાર સાઠ હજાર રૂપિયાની આસપાસ હોય છે, પરંતુ તેની હપ્તાવાળી કમાણી એટલી મોટી છે ને કે તે કરોડપતિ બની ગયો છે, અને તે પણ સ્પા સંચાલકો પાસેથી હપ્તા ઉઘરાવીને. ત્યારે કોણ છે આ ભ્રષ્ટ હેડ કોન્સ્ટેબલ જે કરોડપતિ બની ગયો છે? કેવી રીતે કરોડોની સંપત્તિ તેણે બનાવી છે, જોઈ લો. ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
બી ડિવિઝન એસીપી પાસે આ જે કોન્સ્ટેબલ છે તેની અપ્રમાણસર મિલકત છે કે કેમ તે અંગે એક પ્રાથમિક તપાસ આપવામાં આવી હતી. એ પ્રાથમિક તપાસના અંતે એવું ફલિત થયું કે છવ્વીસ ટકા જેટલી પ્રોપર્ટી તેઓની વધારે છે.
ફરિયાદ નોંધાતા ફરાર થયો વિજય માલી. મહારાષ્ટ્ર અને ગુજરાતમાં છે એક પોઈન્ટ ત્રણ કરોડની મિલકત. એકત્રીસ પોઈન્ટ છ લાખની મિલકત આવક કરતા વધુ મળી.
એસીબીની તપાસમાં વિજય માલીની મિલકતોની તપાસ કરવામાં આવતા ચોંકાવનારા ખુલાસા થયા, જેમાં એકત્રીસ પોઈન્ટ છ લાખની મિલકત તેની આવક કરતા વધુ હતી અને વીસ વર્ષમાં આ મિલકત ભેગી કરી છે. જેમાં Ahmedabad માં પોતાના નામે ફ્લેટ લીધો, મહારાષ્ટ્રમાં પત્નીના નામે ત્રણ વીઘા જમીન ખરીદી, ધુલેના વાલવાડીમાં પત્નીના નામે મકાન ખરીદ્યું, બેંક અને પોસ્ટ ઓફિસમાં છવ્વીસ લાખની એફડી કરાવી અને આ બધી મિલકત વિજય માલીએ ગુજરાતમાં અને તેમાં પણ ખાસ કરીને Ahmedabad માં સ્પા સંચાલકો પાસેથી હપ્તા ઉઘરાવીને ભેગી કરેલી છે.
આ જે કોન્સ્ટેબલ છે એ નોકરીમાં લાગ્યા હતા અને આ જે કેસ છે એ બે હજાર છ થી લઈને બે હજાર ચોવીસ સુધીની એની જે આવક અને એની સામે એણે જે મિલકતો ખરીદી છે તેનું સરવૈયું કાઢી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
લ્યો બોલો, ભ્રષ્ટાચારના મૂળિયા તો પોલીસ સ્ટેશનમાં જ ઊંડે સુધી ઘર કરી ગયા છે. હવે આવા લોકો પોલીસમાં નોકરી કરતા હોય તો કેવી રીતે ગુજરાતમાં ગુનાખોરીનો અંત આવશે? આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. હાલ પોલીસ ફરાર કોન્સ્ટેબલને શોધી રહી છે. કેમેરામેન રાજુ ગઢવી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.